લે, આ વિડીયો તો ચાલુ થયો નહીં. મારે હવે થયો, હવે થયો.
ચાલુ ચાલુ હે.
ચાલુ કર્યું.
હાવ.
ભાઈ, અમારા ખાસ મિત્ર એવા અશ્વિનભાઈ ઝાલા ગઈ તારીખ 14 તારીખે ભાઈ લગ્ન કરી રહ્યા છે, બરોબર? તો કે અત્યાર સુધી કુંવારા હતા, બધી રીતની છૂટછાટ હતી. લગ્ન કરો થોડાક દિવસ, તો કે વર્ષ 2 વર્ષ પછી ખબર પડશે કે ભાઈ લગ્ન કરે, બરોબર? થાય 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 ભાઈ. અને એક વસ્તુ સારું, બીજી એક વસ્તુ સારું, જો કે એનો સપોર્ટ મળતો હોય ને, જો કે મને સપોર્ટ જેવો મળ્યો છે મારી વાઈફનો, એવો જો સપોર્ટ મળી જાય ને તો ભાઈ ક્યાંથી ક્યાંય પહોંચી જવાય, બરોબર? જો કે કશો વાંધો બી નહીં. બોલો બોલો અશ્વિનભાઈ. અમારા વિશાલભાઈ સાપરા.
ચાલ ભાઈ, આવો ભાઈ.
સાંપરા, સાંપરા કે સાપરા? સાંપરા.
વિશાલભાઈ.
અમારા વિલોગ આવવાનો છે, બરોબર? તો ભાઈ અમારા વિશાલભાઈ સાપરા ઓફિશિયલ, એમની પણ ચેનલ છે ભાઈ યુટ્યુબમાં. બધા મિત્રોને ભાઈ દિલથી વિનંતી કે ભાઈ સપોર્ટ બહુ, આ મહેનત બહુ કરે છે તો સપોર્ટ કરજો. અમારા અશ્વિન ઝાલાની પણ ભાઈ અશ્વિન ઝાલા ઓફિશિયલ, હા, એ ચેનલ છે, તો ભાઈ મિત્રો એને પણ સપોર્ટ કરજો.
રિયાન્સ ઓફિશિયલ.
રિયાન્સ ઓફિશિયલ હે ને?
આપણી
રિયાન્સ તમારી રિયાન્સ ઓફિશિયલ ભાઈ, હા, રિયાન્સ ઓફિશિયલ ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.
બોલો અશ્વિનભાઈ.
કિશનભાઈ લઈ લો, કિશનભાઈ સાઈડ આવો.
એ વાગે શરણાયું ઢોલ, વાગે બેટ બાજા, વાગે શરણાયું ઢોલ, વાગે બેટ બાજા, યાર મારો દોસ્ત બન્યો વર રાજા. આ મજા.
હજી એક આદુ ગીત ગો.
હે મારા મુખમાં પેલું નામ, મારા મુખમાં પેલું નામ, મારા આશિકોને સો સો સલામ.
લાડડો થોસે ઉતાવળો. મારે તે ઓગણે લીલુડી લેબડી, મારે તે ઓગણે લીલુડી લેબડી, વાજા ઢોલીડાના ઢોલ.
લાડડો થયો છે ઉતાવળો. જય હો. જય લેબો. જય હો.
વાહ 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 વાહ.
ને કાળજું બળે, એ તો જેને પ્રેમ કર્યો એને ખબર પડે. ઓ આંખડી રડે ને કાળજું બળે, એ તો જેને ઘા વાગ્યા એને ખબર પડે.
સોંગ કરવાના હોય એક બાજુ દર અઠવાડિયે.
હે સાજણ લાખો માએ ગોતે હોરાની રે, જાનો લાખો માએ ગોતે હોરાની રેખ, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે. મને મારી જાનુડીની યાદ બહુ આવશે. હે મને દાડા હવાર ફોન કરતી, જાનુડી ફોન કરતી, હે જો ના લાગે ફોન તો દોડ ધામ કરતી, એ તો ખૂબ રડતી. ક્યાં ગયો એનો પ્યાર થોડો કર્યો ના વિચાર, તારા સાજણની યાદ તને આવશે, એ તારા દીધેલા કોલ યાદ આવશે. હે મારી ભૂલોની ભૂલનારી રે, ભૂલી રે ભૂલાતી નથી, એ મને હૈયાથી હે તારી રે, એ તો ભૂલી રે ભૂલાતી નથી.
મેહુલભાઈ,
જય માતાજી ફ્રેન્ડ, અમારે પ્રદીપભાઈની નવી ચેનલ છે, લાઈક શેર સબસ્ક્રાઇબ કરો ભૂલતા નહીં મિત્રો. રેડી? હવે કિશનભાઈ બોલશે.
હવે ચારને બોલી દીધું.
બોલે બોલે અમને એડ ના મળે તો અમારે નુકસાન આવે.
કુલર તો બધાને જરૂર ખબર હતી, કુલર ના નીચે બેઠા આપણે.
એટલે પણ આ બધા છોકરાઓને બતાવો. ભાઈ ભાઈ, આમ જોજે. હા, આમ મસ્ત.
શું નામ?
વિરમ.
બોલ.
મારું નામ વિરેન.
હા હા,
આ બાજુ, આ બાજુ. શું નામ?
બચ્ચુભાઈ, તો
છે.
તારું નામ ભાઈ?
પ્રદીપભાઈ.
નામ બોલ.
અનિલ.
લે, ઓલો શરમાયો.
હિતેશ.
હેલો, કોણ છે તું? શું નામ છે તારું? એકવાર જોઈ લે તું લેવલ મારું.
આવો.
સાથ મારો છોડીને જેવું તેવું બોલીને મને કર્યો હતો દૂર મારું દિલ તોડીને. મારા આશિકોને સો સો સલામ.